ગઢબોરીયાદ સામુહિક કેન્દ્રની અચાનક ધારાસભ્યએ મુલાકાત લેતા દર્દીઓની વ્યથા સાંભળી અધિકારીઓનો ઉધડો લીધો છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ગઢબોરીયાદ સામુહિક કેન્દ્રમાં ચાલતી લાલિયાવાડીની અનેક ફરિયાદો સંખેડા ધારાસભ્યને મળી હતી. ત્યારે આજરોજ પલાસણી ગામે ખાતે મુહૂર્ત કરવા આવેલા સંખેડા ધારાસભ્ય અભેસિંહે અચાનક ગઢબોરીયાદ સામૂહિક આરોગ્ય કેન્દ્રની મુલાકાત લેતા ધારાસભ્ય ચોંકી ઉઠ્યા હતા. સગર્ભા બહેનોને પ્રસૂતિ બાદ 48 કલાક થયા, પરંતુ ગઢબોરિયા સામૂહિક આરોગ્ય કેન્દ્ર તરફથી જમવાનું અને નવજાત શિશુને કપડાની કીટ આપવામાં આવી ન હતી. ત્યારે સગર્ભા બહેનો 48 કલાક ભૂખી રહી હતી. પ્રસૂતાને જે પલંગ ઉપર સુવાડવામાં આવી હતી તેની ઉપર બેડશીટ પણ ન હતી. દર્દીના ઘરની ગોદડી પાથરેલી હતી. ત્યારે આ દર્દીઓએ જણાવ્યું હતું કે ડોક્ટર હાજર રહેતા નથી.
મને કેટલા વખતથી અમારા કાર્યકર્તા અને કેટલાક લોકોએ મને ફોન પર વાત કરી હતી કે આ દવાખાનાની અંદર બરાબર સુવિધા વ્યવસ્થા નથી, દર્દીઓને રહેવાની વ્યવસ્થા નથી.
સ્વિચ ચાલુ કરી, સ્વિચ ચાલુ કરી.
એટલે એ મુલાકાત આજે મેં કરી. દવાખાનાની મુલાકાત લીધી, એના પાછલા રૂમની મુલાકાત લીધી, ડૉક્ટરને રહેવાની પણ સૂચના આપી છે. અને અહીંયા જે લોકોની ફરિયાદ છે એ અઠવાડિયામાં લાવવાની વાત કરી છે. એનો હુકમ ઓર્ડર અપાઈ ગયો છે. એટલે ડૉક્ટર વસાવાને કરતાં વસાવાએ મને જાણ કરી છે કે 4-5 દિવસની અંદર આ પલંગ, ગોદડા, આ પેલી આપણે ચાદરો, એ બધું વ્યવસ્થા થઈ જશે. અને ડૉક્ટર અને ખાવાની જે વ્યવસ્થા છે એ પણ મેં સૂચના આપી છે. અને હું જિલ્લા આરોગ્ય અધિકારી આપણા ચોબીસાને પણ હું વાત કરવાનો છું હમણાં જ. અને આ દવાખાનું વ્યવસ્થિત ચાલે, રાતે પણ ડૉક્ટર રહે એવી સરકાર એવી એમને સૂચના આપી છે. અને ખુદ દવાખાનાનો જે પ્રશ્ન છે, પીઆઈયુ મારફતે હજુ બાંધકામ જે શરૂ થવાનું છે એ લેવલે મેં ગયા મંગળવારે જ આપણે માન્ય આરોગ્ય મંત્રીને મુલાકાત કરી છે. આ દવાખાનાનું ખાતમુહૂર્ત વહેલું થાય, એની સાથે બીજા નવા પણ દવાખાના મંજૂર થયા છે. ટૂંક સમયમાં આપણે આ કામ એના ખાતમુહૂર્ત કરવાના છે. સરવારે મતલબ એટલી જ છે, પ્રજાને સુવિધા સાચી મળે એ હેતુથી મેં આજે મુલાકાત લીધી છે.
સાહેબ, જે ગંદકી જોઈ તમે અને કડક સૂચના આપી છે, સગર્ભા બહેનો દુઃખ સાંભળ્યું, જે જમવાનું નથી આપ્યું, તેના માટે ડૉક્ટરને શું કીધું?
જી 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 ડૉક્ટરને સૂચના આપી કે ભાઈ આલું 2 જ દિવસની અંદર આજથી જમવાનું આપવાનું, દૂધ આપવાનું, બિસ્કિટ આપવાના, એ બધી વ્યવસ્થા આજથી જ હવડેથી અમલ કરવાની સૂચના આપી છે.
કોઈ ખાવાનું નહીં, ચા પાણી નહીં, કંઈ સુવિધા છે જ નથી. જેવા એવા છે તેવા જ છે અમે.
આ તમે નાના બાળકનો જન્મ આપ્યો છે ગઈકાલથી, તો તમને અહીંયા કોઈ ચા નાસ્તો આપ્યો?
ના, કોઈ ચા નાસ્તો આવેલો નથી.
અને ખાટલા કેવા છે?
ખાટલા તો ફાટેલા એવા ગોદડા છે, ઘેરથી લાવ્યા ગોદડા પાથરવા.
ડૉક્ટરને ખાવાનું કીધું તમે?
ના, કોઈ કીધું નથી ડૉક્ટરે ખાવાનું નહીં, છોકરાને કપડાં એવું કંઈ કીધું નહીં.
કશું નહીં આપ્યું?
ના.
શું નામ?
ડિલિવરી થઈ તો શક્કર તો આવે ને, શક્તિના બોટલા પણ ચડાવવા જરૂરી છે, પણ એવું બાટલા ચડાવવા નહીં.